શહેરના પ્રાઇમ લોકેશન પર આઠ સ્ક્રીન સાથેનું આ મલ્ટીપ્લેક્સ અને સિનેમા ઘર જ નહીં પરંતુ રિફ્રેશ થવા માટેની એક અનોખી જગ્યા સાબિત થશે. શહેરના પ્રાઇમ લોકેશન પર આઠ સ્ક્રીન સાથેનું આ મલ્ટીપ્લેક્સ એક સિનેમા ઘર જ નહીં પણ રિફ્રેશ થવા માટેની એક અનોખી જગ્યા સાબિત થશે. surat શહેરની સિનેમા પ્રેમી જનતા માટે હવે ફિલ્મ નિહાળવાની સાથે રિફ્રેશ થવા માટેની વધુ એક જગ્યા ઉમેરાઈ છે અને તે છે લૂપ સિનેમા. શહેરના પ્રાઇમ લોકેશન પર શરૂ થયેલું આઠ સ્ક્રીન સાથેનું આ મલ્ટીપ્લેક્સ નવા જ એક સિનેમા ઘરનો અનુભવ કરાવશે. આ અંગે લૂપ સિનેમાના અંશુલ ખુરાના અને અંકિતા ખુરાનાએ જણાવ્યું હતું કે શહેરમાં ઘણા બધા મલ્ટીપ્લેક્સ છે, પણ લૂપ સિનેમા એક એક નવો અનુભવ સિનેમા પ્રેમીઓને આપશે. આધુનિક ટેકનોલોજી સાથે આઠ સ્ક્રીન પર ફિલ્મ જોવાનો એક નવો જ અનુભવ મેળવી શકાશે. અહીં ડોલ્બી સ્પીકર સાથે ડોલ્બી સાઉન્ડ એ સાઉન્ડ ક્લેરિટી ખાસ થશે. સાથે બે પ્રાઇમરી સ્ક્રીન હશે, જ્યાં વાયરલેસ ચાર્જિંગની વ્યવસ્થા છે. સાથે જ કોફી ઝોન અને હેલ્ધી ડેઝર્ટ્સ પણ ઉપલબ્ધ છે. આટલું જ નહીં, લાઈવ કિચન પણ અહીં ઉપલબ્ધ છે. સાથે જ થ્રી લેયર પાર્કિંગની સુવિધા છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે લૂપ સિનેમા ટેગ લાઇન છે રિવ્યૂ, રિફ્રેશ અને રિપીટ, એટલે કે આ જગ્યા માત્ર સિનેમા નિહાળવા માટેનું સ્થળ નહીં પણ એક રિફ્રેશ માટેનું સ્થળ પુરવાર થશે અને તેમ ખાતરી છે.
જી સર, આપનું નામ ને આપનો પરિચય.
Anshul Khurana, Managing Director, Loop Cinemas.
Sir, અ, સિનેમાનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે, કઈ જગ્યાએ છે, શું નામ છે ને શું વિશેષતા છે?
આપણે લૂપ સિનેમાઝનું ઓપનિંગ કાલથી થવાનો છે અને આ વેસુમાં હોમલેન્ડ સિટી કરીને પ્રોજેક્ટ છે, એમાં આપણે આઠ સ્ક્રીન સિનેમા બનાવ્યો છે. આની વિશેષતાઓ એવી છે કે આપણી પાસે આઠ સ્ક્રીનમાં ડોલ્બી સાઉન્ડ છે, ડોલ્બી સ્પીકર્સ છે. We have laser laser projectors, જે કોઈ બીજા મલ્ટીપ્લેક્સમાં આઠે આઠ સ્ક્રીનમાં નથી હોતા. આપણી પાસે લાઈવ કિચન છે, એક કોફી સ્પેશિયલ કાઉન્ટર છે, જ્યાં તમને પ્રોપર લાઈવ કેફે જેવી કોફી મળશે ને પ્રીમિયમ લોન્જ છે આપણી પાસે, જેમાં બે સ્ક્રીન અલગથી આપણે રાખી છે. આખો ઇન્ટિરિયર્સ આપણે એ પ્રમાણે બનાવ્યો છે કે લોકો એની સાથે ઇન્ટરેક્ટ કરી શકે. નામ આપણો લૂપ એટલા માટે છે કે તમારી જે જિંદગી છે એ લૂપમાં જ ફરે છે. સવારે ઉઠો, એ જ કામ પર જાઓ, રાત્રે આવો, ઘરે સૂઈ જાઓ, પછી સવારથી લૂપ છે. સો એ લૂપમાં અમે પણ ફિટ થવા માંડીએ છીએ કે તમે આ તમારા લૂપમાં લૂપ સિનેમાઝને પણ જોડો.
Sir, પાર્કિંગની કઈ રીતની વ્યવસ્થા છે?
That's all. પાર્કિંગ આપણી પાસે હોમલેન્ડ સિટીમાં ત્રણ બેઝમેન્ટ પાર્કિંગ છે, જે બીજા કોઈ પણ કમર્શિયલ કરતાં સૌથી વધારે પાર્કિંગ છે. સાતસો કાર અને બે હજાર ટુ વ્હીલરની આપણી પાસે સુવિધા છે, જે કોઈ ટાઈમે હજુ સુધી આપણી ફિફ્ટી પર્સન્ટ પણ ઓક્યુપાઈડ નથી થઈ.
સર, એક ખાસ કરીને વાત કરવામાં આવે તો ટિકિટ દરના જે હોય છે કે આટલી ફેસિલિટી હોય છે, ટિકિટ દર કે તમે વધારે એવું કે
નહીં, આપણે કોઈ વધારે નથી રાખવું. આપણે કોમ્પિટેટિવ ટિકિટ દર જ રાખવાનો છે, જે સુરતમાં ચાલે છે. લોકોને એવું નહીં લાગવું જોઈએ કે મારે લૂપમાં આવવું છે તો વધારે પૈસા આપવાના છે.
શું મેસેજ આપશો લોકોને?
આ મેં તમને જે રીતે કીધું કે ભાઈ, તમારા જિંદગીના લૂપમાં આ લૂપને પણ ફિટ કરો. Welcome.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.